નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા મિત્રો ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો. મિત્રો, આજે જસદણ માર્કેટમાં નવું જીરું આવ્યું તો એનો શું ઓછામાં ઓછો ભાવ બોલાયા એના વિશે વાત કરવાના છે આગળ, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો. મિત્રો, આજે તારીખ થઈ અગિયાર તારીખ, પહેલો મહિનો બે હજાર પચીસ, વાર થઈ ગયો શનિવાર. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા જીરોના બજાર ભાવ. સૌપ્રથમ વાત કરીએ તો રાજકોટ માર્કેટમાં નીચો ભાવ ત્રણ હજાર છસોથી ઊંચો ભાવ ચાર હજાર પાંચસો ને ત્રેવીસ રૂપિયા સુધી. જામનગર ત્રણ હજાર છસોથી ચાર હજાર પાંચસો ને અઠ્યાવીસ રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર પાંચસો સાઠથી ચાર હજાર પાંચસો ને ત્રીસ રૂપિયા સુધી. મોરબી ત્રણ હજાર છસો આડત્રીસથી ચાર હજાર ચારસો ને ત્રીસ રૂપિયા સુધી. જસદણની વાત કરું તો મિત્રો, જસદણમાં જે નવું જીરું આવ્યું હતું એનો ઓછામાં ઓછો ભાવ મિત્રો સોળ હજાર પાંચસો ને એકાવન રૂપિયા સુધી ભાવ બોલાયો હતો. આગળ વાત કરીએ બાબરા ત્રણ હજાર સાતસોથી ચાર હજાર ત્રણસો ને અડસઠ રૂપિયા સુધી. ઉપલેટા ચાર હજાર ત્રણસોથી ચાર હજાર ત્રણસો રૂપિયા સુધી. પોરબંદર બે હજાર છસો નેવુંથી ચાર હજાર પાંચસો ને અઠ્યાવીસ રૂપિયા સુધી. પાટડી ત્રણ હજાર ત્રણસો અડસઠથી ચાર હજાર ચારસો ને છત્રીસ રૂપિયા સુધી. જૂનાગઢ ત્રણ હજાર છસો નેવુંથી ચાર હજાર ચારસો ને ત્રીસ રૂપિયા સુધી. બોટાદ ત્રણ હજાર ચારસો પચાસથી ચાર હજાર ચારસો ને ત્રેપન રૂપિયા સુધી. અમરેલી ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર છસો ને ત્રીસ રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર ચારસો બાવનથી ચાર હજાર છસો ને ત્રીસ રૂપિયા સુધી. ભસાવ ચાર હજાર ત્રણસોથી ચાર હજાર પાંચસો ને બત્રીસ રૂપિયા સુધી. ઊંઝાની વાત કરીએ તો ઊંઝામાં ચાર હજાર ત્રણસોથી ચાર હજાર નવસો ને સાઠ રૂપિયા સુધી. હારીજ ચાર હજાર સો રૂપિયાથી ચાર હજાર ચારસો ને બત્રીસ રૂપિયા સુધી. પાટણ ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર પાંચસો ને ત્રેવીસ રૂપિયા સુધી. ધાનેરા ચાર હજાર પાંચસોથી ચાર હજાર પાંચસો ને ત્રેવીસ રૂપિયા સુધી. મહેસાણા ત્રણ હજાર સાતસો અઠાવનથી ચાર હજાર છસો ને બત્રીસ રૂપિયા સુધી. થરા ચાર હજાર બસોથી ચાર હજાર ચારસો ને ત્રેવીસ રૂપિયા સુધી. રાધનપુર ચાર હજાર બસો પાંત્રીસથી ચાર હજાર ચારસો ને ત્રેવીસ રૂપિયા સુધી. ભાભર ત્રણ હજાર સાતસો એંશીથી ચાર હજાર ચારસો ને ત્રેવીસ રૂપિયા સુધી. થરાદ ત્રણ હજાર છસો ત્રીસથી ચાર હજાર ચારસો ને બાવન રૂપિયા સુધી. વાવ ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર ત્રણસો ને વીસ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.